આજે આપણે પૂનાની ટ્રીપ મારવાની છે. પહેલી ટ્રીપ છે, જોઈ લેજો. આપણે પૂના જઈએ છીએ. ભાઈઓ, સપોર્ટ કરજો. અમદાવાદ બરોડા એક્સપ્રેસ હાઈવે આવી ગયો. આજે રિક્ષા એક્સપ્રેસ પકડી લીધો. રિક્ષા ભાઈઓ સાથે હતા, મજા આવી ગઈ. હાઈવે એક્સપ્રેસ ઉપર ચડ્યા પછી તો કોઈની બીક જ નહીં લાગતી. ગાડી પણ જોરદાર ચાલે. બોમ્બે દિલ્હી એક્સપ્રેસ હાઈવે પર હવે આવી ગયા. ડાયરેક્ટ બોમ્બે, પણ આગળ એક્સપ્રેસ હાઈવે ભરૂચથી સુધી છે. ભરૂચથી ફેર રસ્તો બદલવો પડે છે. ત્યારે હાલ અમે બોમ્બે દિલ્હી એક્સપ્રેસ હાઈવે પે જઈ રહ્યા છીએ. હાઈવે પણ જોરદાર બનાવી દીધો છે, તમે જોઈ શકો છો. ચલાવવાની ગાડી પણ મજા આવે છે. આ રાત્રિના સમયમાં અમે મેપના આધારે રસ્તો ભૂલી ગયા હતા, એટલે બોમ્બે થાણેથી પહેલાં જંગલવાળા રસ્તામાં લઈ લીધી હતી ગાડી. ત્યાંથી અમે ચાલ્યા ચાલ્યા તે પાછા થાણે આવ્યા. થાણેથી ટ્રાફિક તો હતી નહીં, રાતના ચાર વાગી ગયા હતા. તો બોમ્બે થાણે આવી ગયું ચાર વાગે. જોરદાર છે. ત્યાંથી અમે નીકળ્યા તો પૂના બોમ્બે એક્સપ્રેસ વે પર ગયા.
હા, જેટલી મોટી ટનલ છે.
ત્યાં આગળ ટનલ આવી. ટનલ પણ એટલી બે બે કિલોમીટર કિલોમીટરની ટનલો ટનલો બનાવેલી છે.
છે.
જોરદાર છે એકદમ.
મહેન્દ્ર.
પૂના એક્સપ્રેસ હાઈવે ઉપર ચડ્યા પછી તો કોઈ ટેન્શન જ નહીં, ઠેક સુધી હાઈવે છે.
છે, કેટલી મોટી ટનલ ટનલ છે.
દેખો તમે, ટનલ કેટલી મોટી બનાવેલી છે. જ્યાં જુઓ ત્યાં
હા.
રસ્તા તો જોરદાર બનાવેલા જ છે, રોડ કોઈ ટેન્શન નહીં.
હજી સુધી ટનલ રસ્તો ચાલુ જ છે. આપણી સિત્તેર એંસીની સ્પીડમાં ગાડી ચાલતી હતી.
બાપનો ફોને હેરો ટનલે પૂરી.
ટનલ પૂરી થઈ ગઈ. હવે આપણે આવી ગયા ખંડાલા ઘાટ. ખંડાલા ઘાટ જોઈ શકો તમે કેવો છે. ખંડાલા ઘાટથી રસ્તો ચાલુ થયો છે. બે ત્રણ કિલોમીટરનો રસ્તો છે. આ ખંડાલા ઘાટ છે. જોઈ શકો તમે, ખંડાલા ઘાટથી બહાર નીકળી ગયા. હવે અહીંયા બહુ ધ્યાનથી ગાડી ચલાવવી પડે છે.
હજી બસ
જોઈ શકો તમે કેટલો ઊંચો છે ખંડાલા ઘાટ.
ઉપર ને ઉપર ટવા છે. બીજી ટનલ આવી જો. આ બીજી ટનલ આવી.
અમે આવી ગયા સીધા જ
ચાર ટનલો છે. એક, બે, ત્રણ ને ચાર, ચાર આવી.
ટનલ. ફરીથી ટનલ આવી ગઈ બીજી.
આ ચોથી આવી.
આવી રીતે ચાર ટનલો આવે છે.
આ તો ઘણી મોટી છે પાછી.
જોઈ શકો છો તમે,
છે ને? આ તો ઘણી મોટી છે.
ટનલ આવી ગઈ.
એક કિલોમીટર હશે યાર, વધારે ના. હારો અંધારો થઈ ગયું એકદમ. કમ્પ્લીટ મહેન્દ્ર એક કિલોમીટર ઉપર હશે હારી. ના, એક કિલોમીટર એક કિલોમીટર ઉપર હશે ત્યાં. પચાસ અને પંચાવન મિનિટ તો શી કરી.
અમે પહોંચી ગયા પુના. પુના જઈને બધાને ત્યાં આગળ આરામ કરવાનો હતો. આરામ કરવાની કોઈ જગ્યા ન મળી એટલે ગાડીમાં ને ગાડીમાં, જોઈ શકો છો, ગાડીમાં ને ગાડીમાં સૂઈ ગયા. દેખો, અમારા સાથે આવેલા મિત્રો પણ જાય છે. આ ગયા. ત્યાંથી અમે સવારે જાગ્યા એટલે આરામ કરવા ગયા.
All right, stallion category के पहले आप सभी के लिए, आप सभी के लिए
ત્યાંથી અમે ફરવા માટે ગયા સિટીમાં, નાસ્તો બાસ્તો કરવા ગયા. નાસ્તો બીજો કરીએ છીએ. મોજમાં મસ્તી હતી.
Brace yourself for the stallion category, everybody.
જોઈ શકો તમે. ત્યાંથી અમે ફરી પાછા આવ્યા. પાછા આવીને મિત્રો પણ પાછા આવી ગયા છે. ફરતા ફરતા સાથે મોજ આવી ગઈ પુનાની. ગયા. ત્યાં આગળ બહુ મોટા મોટા ઝૂલા પણ આવેલા હતા.